સુરત શહેરમાં પડેલા ભારે વરસાદ બાદ હવે પાણી ઓસરી રહ્યા છે. સ્થિતિ નિયંત્રણમાં આવતા સુરત મહાનગરપાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી શરૂ કરાઈ છે અને આરોગ્ય વિભાગ દ્વારા મચ્છરજન્ય રોગચાળાને અટકાવવા દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. સેન્ટ્રલ ઝોનમાં નાયબ આરોગ્ય ઇન્ચાર્જ ડોક્ટર ખત્રીના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગની ટીમો સ્થાનિક લોકોની તપાસ અને સારવારમાં કાર્યરત છે. તંત્ર દ્વારા સતત મોનિટરિંગ સાથે અસરકારક કામગીરી હાથ ધરવામાં આવી. શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જોકે હવે પાણી ઓસરી રહ્યા છે અને શહેરના સામાન્ય જીવનમાં ધીમી ગતિએ પરત ફરવાનું શરૂ થયું છે. સાથે જ સુરત મહાનગરપાલિકા તંત્ર પણ હરકતમાં આવી ગયું છે અને વરસાદ બાદના સંભવિત રોગચાળો અટકાવવાના પ્રયાસો શરૂ કરી દીધા છે. મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી છે. નાળાઓની સફાઈ, રસ્તાઓનું ધોવાણ અને ડ્રેનેજ લાઇનોમાં સતત દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉપરાંત મચ્છરો અને બીમારીઓના જંતુઓનો નાશ થાય તે માટે દવાના છંટકાવને વિશેષ મહત્વ આપવામાં આવી રહ્યું છે. આરોગ્ય વિભાગ પણ સક્રિય બન્યું છે. આરોગ્ય અધિકારીઓની ટીમો મેદાનમાં ઉતરી ગઈ છે અને લોકોને યોગ્ય સારવાર અને જરૂરી તપાસ સેવા પૂરી પાડી રહી છે. ચેતવણીનું પગલું રૂપે સેન્ટ્રલ ઝોનના નાયબ આરોગ્ય ઇન્ચાર્જ ડોક્ટર ખત્રીની નેતૃત્વ હેઠળ આરોગ્ય વિભાગની કામગીરી પર સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આરોગ્ય શિબિરોનું આયોજન કરાયું છે, જ્યાં લોકોને તાવ, ઉલટી, પેટ દર્દ જેવા લક્ષણોની તત્કાળ તપાસ કરી જરૂરી દવાઓ આપવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ અને મહાનગરપાલિકા બંનેની સંકલિત કામગીરીથી શહેરમાં વરસાદ પછી રોગચાળાને અટકાવવાની ચુસ્ત તૈયારી જોવા મળી રહી છે.